જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ધનતેરસ, આપણે જ્યારે જ્યારે આવા સુંદર સુંદર તહેવારોના નામ સાંભળીએ છીએ કે ધનતેરસ છે, રમા એકાદશી હમણાં ગઈ, કે હવે આવશે દિવાળી આવશે, હવે બેસતું વર્ષ આવશે, ત્યારે ત્યારે તેના આપણને પ્રાચીન વ્યાખ્યાનો પણ પ્રાપ્ત થાય છે. કેમ કે કોઈ ને કોઈ તહેવાર, કોઈ ને કોઈ એવી ઉજવણી એ આપણા પ્રાચીન વિચારો સાથે આવે છે. પરંતુ આજકાલ નવા આધુનિકતામાં, નવી આધુનિક પદ્ધતિમાં આપણે આપણી પ્રાચીન પદ્ધતિઓને વિસ્મરણ કરી જતા હોઈએ છીએ અને એ જ આપણી સૌથી મોટી મૂર્ખતા છે. કેમ કે આજે કોઈ પણ તહેવારની ઉજવણી કરીએ તો તેમાં આપણે આધુનિકતાની સાથે સાથે આપણા પ્રાચીન જે આપણા વિચારધારા છે, આપણી જે પદ્ધતિઓ છે તેને આપણે સ્મરણમાં રાખીને બંનેનું મિશ્રિત થઈને ત્યારે આપણે જે તહેવારની ઉજવણી કરીએ છીએ તેનાથી આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહે છે અને તેનાથી આજની આ 21મી સદી અર્થાત કે આજની આ આધુનિકતાની સાથે સાથે પણ આપણે થોડા સુંદર લાગીએ છીએ. કે આપણને વિચાર આવે કે આધુનિકતા નહીં હોય, અર્થાત કે મોડર્નિઝમ આપણામાં નહીં હોય, તો આપણને મનમાં વિચાર આવે કે આપણે થોડા બધાથી જુદા દેખાશું, કે આપણે બધા જેવા નહીં લાગીએ, કે આપણને મનમાં એવી શરમ થાય છે, મનમાં એવી લજ્જા આવે છે કે આ તો બધું હવે જૂના જમાનાનું થઈ ગયું. કે કંઈ પણ હોય, જ્યારે આપણે કોઈ પણ આપણા ઘરડા બા હોય એ વાત કરે કે અમે તો પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવારોની ઉજવણી કરતા એ પહેલાં જ્યારે એ તહેવારોના નિમિત્તે અમારા રસોઈ ઘરમાં જ્યારે ભોજન બનાવવામાં આવતું તો ત્યારે એ રસોઈ ઘરમાં ગોબરનું લીંપન કરવામાં આવતું હતું. હવે આજે કોઈને કહેવામાં આવે કે આપ આપના રસોઈમાં ગોબરનું લીંપન કરો તો આપને એમ લાગશે કે આ શું, ગોબરનું લીંપન કરવાથી તો રસોઈ ઘરમાં દુર્ગંધ આવે છે, તો તે કરવું ન જોઈએ.
આપણા મનમાં એવી વિચારધારાઓ હોય છે. પરંતુ આધુનિકતાની સાથે સાથે પ્રાચીન પદ્ધતિઓ જ્યારે જ્યારે આપણે જાળવીને રાખીએ છીએ ત્યારે ત્યારે આપણી સંસ્કૃતિ પણ આપણા બાળકોને જાણ થાય છે. આવનારી પેઢી આપણું ભવિષ્ય, આપણા આ ભારત દેશનું ભવિષ્ય છે, એટલા માટે આપણા બાળકોને પણ આપણી દરેક પ્રાચીન પદ્ધતિઓ સંભળાવવી જોઈએ. કદાચ આપણે પદ્ધતિઓ પર ચાલી ન શકીએ, પરંતુ એ તહેવાર નિમિત્તે તો આપણા બાળકોને બધું સમજાવવું જ જોઈએ. તો જેમ કે ધનતેરસ છે, ધનતેરસનું ખૂબ સુંદર ભાવાર્થ આપણને પ્રાપ્ત થાય છે, પરંતુ આજે ઓછામાં ઓછા લોકોને આ ભાવાર્થની જાણ હશે કે ધનતેરસ, ધન અને તેરસ. ધનનો અર્થ લોકો સમજે છે કે આ દિવસે સ્વર્ણની ખરીદી કરવી જોઈએ, સોનું ખરીદવું જોઈએ. આ દિવસે ધન, આપણે ધન અર્થાત પૈસા છે, રૂપિયા છે, એને લોકો ધન એને સમજે છે. પરંતુ આપણા ભારત દેશનું વાસ્તવિક ધન એ ગૌધન છે. એ ગૌધન છે, કેમ કે પ્રાચીન પરંપરાઓમાં, પ્રાચીન પદ્ધતિઓમાં એ ધનને, ગૌધનને જ આપણું વાસ્તવિક ધન માનવામાં આવતું હતું. કેમ કે આ બધું તો પૈસા તો એક ગૌણ વસ્તુ છે, એ વયા જશે તો આપણે કમાવી લેશું, રૂપિયા ચાલ્યા જશે આપણે ફરી કમાઈ લેશું, ફરી ધન એકત્રિત કરી લેશું, પરંતુ આ આપણું ગૌધન એકવાર આપણા નેત્ર સમક્ષથી જ્યારે ચાલ્યું જશે ત્યારે આપણે એ ગૌધનને ફરીવાર એકત્રિત કરી શકશું નહીં. એ ખરેખર એક મનમાં વિચાર કરવાની વાત છે કે આ ગૌમાતા જ એ આપણું વાસ્તવિક ધન છે. ગૌમાતાથી જ આપણને ધનની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી માતા પ્રસન્ન ત્યારે થાય છે જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ. કેમ કે ગૌમાતાના ગોમયમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન છે. ગોમય વસતેર લક્ષ્મી ગૌમૂત્રે ચ સર્વ મંગલા, અર્થાત ગૌમાતાના ગોબરમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન છે. ગૌમાતાની સેવા કરવાથી જ આપણને લક્ષ્મી વર્ષા થાય છે અને આપણા જીવનમાં લક્ષ્મી માતા અઢળક ધન પ્રાપ્ત કરાવે છે, અઢળક ધનની વર્ષા કરાવે છે. તો આ ધનતેરસના પર્વ પર આપણે માત્ર સ્વર્ણ ન ખરીદીએ, કેમ કે સ્વર્ણ ખરીદવાની પદ્ધતિ પણ ત્યાંથી જ શરૂ થઈ છે જ્યારથી ગૌમાતા આપણને સ્વર્ણ સમાન દુગ્ધ પ્રદાન કરનારી બની છે. કે જ્યારથી ગૌમાતાનું દુગ્ધ એ સ્વર્ણ સમાન છે એવું આપણને જ્યારે જાણ થઈ ત્યારથી જ આ સ્વર્ણ સમાન દુગ્ધનું જ્યારે વિવેચન આપણે કરીએ છીએ ત્યારે આપણને જાણ થાય છે કે એટલા માટે સ્વર્ણ ખરીદવાની પદ્ધતિ પણ ત્યારથી ચાલુ થઈ છે. જ્યારે આપણા પ્રાચીન ભારત દેશને, જ્યારે પ્રાચીન પરંપરાઓ ચાલતી હતી ને, ત્યારે ભારત દેશને સોને કી ચિડિયા કહેવામાં આવતું.
કે એ સોનાની ખાણ છે, અર્થાત કે તે સોનું પ્રગટ કરનારી ધરતી છે. એટલા માટે કહેવામાં આવતું હતું, કેમ કે આપણી ગૌમાતા જે આપણને દુગ્ધ પ્રદાન કરતી હતી એ દુગ્ધ સાક્ષાત સોના સમાન છે, સાક્ષાત સ્વર્ણ સમાન. એ દુગ્ધના યદિ આપણે દર્શન કરીએ તો આપણને સાક્ષાત સ્વર્ણના દર્શન થાય છે. કેમ કે એનું પણ એક કારણ છે. ગૌમાતાના જ્યારે આપણે પીઠ પર આપણે જોઈએ ઉપસેલો ભાગ હોય એને કુબડ કહેવામાં આવે. ઘણી ભાષાઓમાં આપણે શિવલિંગ આકારનો ભાગ હોય તો તેમાં જ્યારે તેમાં સૂર્યકેતુ નામક નાડી બિરાજમાન હોય છે. એ સૂર્યકેતુ નાડી જ્યારે સૂર્યની કિરણોમાં આવે છે, જ્યારે સૂર્યની કિરણો તે નાડી પર પડે છે ત્યારે સૂર્યકેતુ નાડી પ્રજ્વલિત થાય છે અને તેના દરેક ગુણો, સાત્વિક ગુણો, દરેક એવા વિટામિન, દરેક એવા પ્રોટીન જે છે એ ગૌમાતાના દુગ્ધમાં આવે છે. જ્યારે દુગ્ધ દોહન કરવામાં આવે છે ત્યારે એ દુગ્ધમાં આપણને સ્વર્ણ ક્ષાર જોવા મળે છે. તો એટલા માટે એ સાક્ષાત સોના સમાન દુગ્ધ પ્રદાન કરનારી આપણી ગૌમાતા છે. પરંતુ આજે આપણે વિસ્મરણ કરી ગયા છીએ. આ ધનતેરસની ઉજવણી પર આપણે ગૌમાતાનું પૂજન કરીને ગાયોના ધણની પૂજા કરવામાં આવતી હતી, એટલા માટે આ ધનતેરસનું નામ પડ્યું ધનતેરસ. પહેલા પ્રાચીન સમયમાં કહેવામાં આવતું ધનતેરસ, અર્થાત ગાયોનું જે ધણ છે, ગાયોનો જે યુથ છે, એ ગૌધનની પૂજા કરવામાં આવતી, ગૌધનની આરાધના કરવામાં આવતી, તેને જ આપણું વાસ્તવિક ધન માનીને તેની પરિક્રમા કરવામાં આવતી, તેમની સેવા કરવાનો સંકલ્પ નિત્ય ધારણ કરવામાં આવતો અને ત્યારે આ પર્વની ઉજવણી થઈ અને ત્યારે આને ધનતેરસ નામ રાખવામાં આવ્યું. તો એટલા માટે ધન અર્થાત કોઈ પૈસા, રૂપિયા, કોઈ પણ માલ મિલકત સંપત્તિ નહીં, પરંતુ ધન અર્થાત ગાયોનું ધન, ધન અર્થાત ગૌધન, જે દરેક ભારતીય, દરેક મનુષ્યની વાસ્તવિક જે સંપત્તિ છે, દરેક ભારતીયોનું વાસ્તવિક ધન જેને માનવામાં આવે છે, એ ગૌધનની પૂજા કરીને જ આ ધનતેરસની ઉજવણી તે સફળ થઈ શકે છે. અને આ ધનતેરસના પર્વને આપણે ગૌમાતાની સેવા કરીને ઉજવીએ, ગાયોની સેવા કરીને ઉજવીએ, ગૌમાતાના મધ્યમાં ઉજવીએ. અને જ્યારે જ્યારે આવા પર્વોની ઉજવણી, જ્યારે જ્યારે આવો અવસર આપણને પ્રાપ્ત થાય છે, ત્યારે ત્યારે આપણા ઈષ્ટ દેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. જે જે પણ પ્રકારથી, જેવી જેવી ભાવનાથી આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ, તેવી તેવી આપણી વિચારધારા બને છે અને તેવી જ સાત્વિક ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે.
કેમ કે પ્રાચીન સમયમાં જેટલા રાજા મહારાજાઓ જેટલા પણ હતા તેમની પાસે ગૌમાતા કેટલી છે તેના પરથી જાણવામાં આવતું કે તે કેટલા સામર્થ્યવાન રાજા છે. કેમ કે પહેલાના સમયમાં કોઈ પાસે ધન કેટલું છે, સંપત્તિ કેટલી છે, માલ મિલકત કેટલી છે, તેના પરથી તેની સામર્થ્યતા આધારવામાં આવતી હતી નહીં. તેના પરથી તેટલી સામર્થ્યતા કેટલી છે તેની જાણ થતી જ નહીં. પરંતુ કોની પાસે કેટલું ગૌધન છે, કોની પાસે કેટલી સંખ્યામાં ગૌમાતાઓ છે, એ સંખ્યા પરથી જાણવામાં આવતું કે અચ્છા, આ રાજા છે તે સૌથી સામર્થ્યવાન રાજા છે. આપણા રાજાઓના ઇતિહાસમાં સૌથી વધારેમાં વધારે સંખ્યક અગર ગૌમાતાની કોઈ પાસે હોય, વધુમાં વધુ સંખ્યામાં યદિ ગૌધન કોઈ પાસે હોય તો એ રાજા નૃગ હતા. તો એ રાજા નૃગ પાસે એવું કહેવામાં આવતું કે કોટી કોટીની સંખ્યામાં ગૌમાતાના હતા, કોટી કોટીની સંખ્યામાં એમની પાસે ગૌધન હતું, ગૌવંશ હતું. કે એમની જેટલી પણ સામર્થ્યતા એ આપણે આધારવી હોય તો એ એમની ગાયોની સંખ્યા કેટલી છે તેના પરથી આપણને જાણ થતી હતી. તો એટલા માટે જ રાજા નૃગની જ્યારે ગૌમાતાની સંખ્યાનું અનુમાન લગાવવામાં આવે છે, તેમની પાસે ગોધન કેટલી સંખ્યામાં હતું તેનું અનુમાન લગાવવામાં આવે છે, ત્યારે ત્યારે જાણ થાય છે કે જ્યારે જ્યારે વર્ષાના એક એક બૂંદ, એક એક ટીપા જ્યારે પડે છે ને, ત્યારે પણ આપણે એની ગણના આપણે કરી શકીએ છીએ, પરંતુ રાજા નૃગ પાસે ગૌમાતા કેટલી હતી તેની ગણના થઈ શકતી નથી. આપણે મનુષ્યના માથા પર, મસ્તક પર ઉગેલા જેટલા કેશ છે તેની ગણના કરી શકીએ છીએ, પરંતુ રાજા નૃગ પાસે ગોધન કેટલી સંખ્યામાં હતું તેની સંખ્યા કોઈ કરી શકે નહીં. એટલી સેંકડો, હજારો, કોટી કોટીની સંખ્યામાં ગોધન હતું અને એ પોતાના ધનને અર્થાત વાસ્તવિક ધનને ગોધનને જ માનતા હતા. અને આજે આપણે એટલા આધુનિક થઈ ગયા છીએ કે આપણી માતાને આપણે માતા માનવા તૈયાર નથી, ગૌ માતાને આપણે વિશ્વ માતા માનવા તૈયાર નથી. આપણે એટલા આધુનિક થઈ ગયા છીએ કે આ ગૌ માતા આપણા પર કેટલો આભાર કરી રહી છે, ગૌ માતા પ્રત્યેની આપણે કૃતજ્ઞતા પ્રગટ કરવા તૈયાર નથી. કે જે પ્રકારે આપણા ભગવાન, આપણા ઈષ્ટ દેવી દેવતાને આપણે કૃતજ્ઞતા પ્રગટ કરવા તૈયાર છીએ, પરંતુ એ જ પ્રકારે ભગવાનનો સાક્ષાત અવતાર, ભગવાનનો દૈવીય અવતાર કે સાક્ષાત ભગવાન જેના ગર્ભમાંથી જન્મ લેવા માટે સદૈવ તત્પર હોય એવો ભગવાન અર્થાત કે ગૌમાતા, તેમના આપણે ખરેખર ચરણ સ્પર્શ કરવા જોઈએ અને તેમની કૃતજ્ઞતા વારંવાર પ્રગટ કરવી જોઈએ, પરંતુ આજે આપણે તે વિસ્મરણ કરીએ છીએ.
તો આજે આ દરેક ભારતીયોનું કર્તવ્ય છે, દરેક એ મનુષ્ય જે આ ગૌમાતાની સેવા કરી રહ્યો છે, દરેક એ મનુષ્ય જે આ ભારત દેશનો વાસી છે, તેને આજે એ સમજવાની આવશ્યકતા છે કે આપણી ગૌમાતાને આપણે યદિ માતા માનીશું તો આપણા આવનારા બાળકો તે આપણી સેવા કરશે. કેમ કે યદિ આપણા બાળકોને આપણે આપણો ધર્મ નહીં સમજાવીએ, આપણા સનાતન ધર્મનું મૂળ હૃદય એ ગૌમાતા છે, આપણા ભારત દેશની આત્મા એ ગૌમાતા છે. યદિ આપણા બાળકોને એ નહીં સમજાવીએ તો આપણા બાળકો આપણને પણ સમજવાની ના પાડી દેશે, માતા પિતાને પણ સમજવાની ના પાડી દેશે. કેમ કે તેમના હૃદયમાં જે ભાવ પ્રગટ કરવો જોઈએ એ ભાવ પ્રગટ કરવામાં આપણે સક્ષમ રહ્યા નથી. એટલા માટે એકવાર નહીં પણ વારંવાર એ ઉચ્ચારણ કરવામાં આવશે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગૌમાતા સમસ્ત વિશ્વની માતા છે, કોઈ એક ગામની નહીં, કોઈ એક કુલની નહીં, કોઈ એક પરિવારની નહીં, પરંતુ સમસ્ત જગતની માતા છે. એટલા માટે ગૌમાતાની સેવા કરવાનું કર્તવ્ય એ કોઈ ગૌશાળાનું નહીં, કોઈ ગૌગૃહનું નહીં, કોઈ પણ ગૌશાળા ચલાવનારા જે લોકો છે તેમનું નહીં, પરંતુ પ્રત્યેક ભારતીયનું એ કર્તવ્ય છે કે ગૌમાતાની સેવા કરીને ગૌમાતા પ્રતિ કૃતજ્ઞતા પ્રગટ કરે. આપણા જેટલા પણ વીરો હતા, આપણી જેટલી વીરાંગનાઓ હતી, તેમને પોતાના મસ્તક પ્રદાન કરી દીધા ગૌમાતાની સેવા કરવા માટે. એ પણ વિચાર કરશે કે અમે કેવા લોકો માટે લડ્યા, અમે આ કલયુગી પ્રજા માટે લડ્યા કે જેમના માટે અમે લડ્યા છીએ એ ગૌ માતાના રક્ષણ કરવા માટે અમે લડ્યા છીએ. એ જ માતાની કિંમત આજે કોઈ સમજી શકતું નથી. એ માતાનું મૂલ્ય શું છે આજે કોઈ સમજી શકતું નથી. અમે આવી પ્રજા માટે લડ્યા છીએ. તો એટલા માટે આ ધનતેરસના પર્વ પર, ગૌધનતેરસનું આપણે પર્વ છે, તો આપણે આ પર્વ પર સંકલ્પ ધારણ કરીએ કે ગૌમાતાની સેવા આજથી જ પ્રારંભ કરીશું. કંઈ નહીં તો નિત્ય 1 રૂપિયો પ્રદાન કરીને ગાયોની સેવામાં હું મારું વિનિયોગ કરીશ. આ ધનતેરસના પર્વ પર ગૌધનની આરાધના કરવામાં આવે છે અને જેનાથી આપણને સઘળા સુખની પ્રાપ્તિ થાય છે. અને આ ધનતેરસના દિવસે યદિ કોઈ ગૌભક્ત, યદિ કોઈ મનુષ્ય ગૌમાતાનું પૂજન અર્ચન કરે છે તો તે મનુષ્યની દરેક મનોકામના આરાધના પૂર્ણ થાય છે, દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે, દરેક કામનાઓ પૂર્ણ થાય છે અને દરેક સફળતાઓની પ્રાપ્તિ કરે છે. તો આ જ પ્રકારે આપણે ધનતેરસ, દીપાવલી, અનેક પર્વ આવી રહ્યા છે. આપણે આ દિવસે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા કરીને આપણા ઈષ્ટ દેવી દેવતાઓની કૃપાની પ્રાપ્તિ કરીએ અને ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ.
ગૌમાતાની કથા શ્રવણ કરતા રહીએ. ગૌ કથા શ્રવણ કરવા માટે અન્ય ગૌ ભક્તોને પણ પ્રેરિત કરીએ, અન્ય ભક્તોને પણ ગૌ કથા શ્રવણ કરાવીને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.